માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ ને જો વાડીએ પૂગી ગયા છીએ ને વાડીએ આવીને જ આપણે બ્લોગ શરૂ કર્યો છે. અને આજે તો જો વાડીએ ફરજામાં દેખાતું જ હશે, આજ તો બધી સાફ સફાઈ થઈ ગઈ છે, વાહિદુની એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજે આપણે આવ્યા છીએ મોડા, ઠેઠ 9 વાગી ગયા છે. આપણે જો કપાસ નીંદવા આવ્યા હતા ભાગ્યમાં, એ કપાસ આપણે નીંદાઈ ગયો, પણ બ્લોક આપણે ઉતારવાનો ગાળો જ ન આવ્યો. અને વાગી ગયા છે 4. હવે 4 તો નહીં પણ હવે 5 થવા આવ્યા છે. અને હવે કપાસ 5 થઈ ગયા,
5 થઈ ગયા, 5 થઈ ગયા, 5:30 થવા આવ્યા.
5 થઈ ગયા. અને કપા આપણે ફાઇનલી નીંદાઈ ગયો છે. અને પછી કાલ કીધું આપણે મેથળે જવાનું થાય તો થાય એવું છે, તો રોહિત કે આપણે નીણ વાઢી લેવી. તો જો એ મીણાશે દાંતડું લઈને વાઢવા જ મીણાશે કે કાલ પછી મારા હાહરાનું ઉપાધિ નહીં ને, એટલે જો એ નીણ વાઢવા જ મીણાશે. ત્યારે લોટ ચડાવીને એટલે ગીતના તાને તાને આમ ખડ વાઢવાની મજા આવે ને. અને વાઢવું તો બહુ ગમે નહીં, પણ પરાયણનું થાય બધું. અને સાસુમાએ ધામેણામાં ભેં આપી છે એટલે નીણ તો વાઢવી જ પડે. ઊંધા ગોઠણ નાખીને મંડાઈ જ પડ્યા છે. તો હાલો હવે આપણે ઘડીક રોહિતની મદદ કરાવી. એ તો આપણે ન કરાવે પણ આપણને દયા આવી જાય છે, એટલે હાલો આપણે ઘડીક મદદ કરાવી અને ઘડીક મણવી આપણે વાઢવા.
કાલે ડેડી ત્યાં જવાનું છે ને એટલે હો.
શું છે?
કાલ તો ડેડી ત્યાં જવાનું છે ને એટલે તું મદદ કરાવી,
નકર હું નથી વાઢતી ને.
નહીં તને તું જ વાઢશો.
કાલ 4 ગાંહડી કોને વાઢી હતી?
કાલ ક્યાં આપણે? કાલ તો આપણે બહાર હતા નહીં, તને નથી ખબર યાર.
તો આપણે પમદી 4 ગાંહડી કોને વાઢી હતી બપોર પછી?
પમદી વાઢી તો તું કાલનું કહેશો યાર, કાલ તો આપણે બહાર હતા, તને નથી ખબર?
આપણે ગમે એટલું કામ કર્યું ને તો કે તે ક્યાં વાઢી હતી, કે કાલે કે પપ્પાને ત્યાં જવાનું છે એટલે તું મદદ કરે, નકર ક્યાં કરે એમ કે. કાંઈ નહીં, હાલો આને નહીં આપણે કદર થાય. હાલો આપણે મણી આપણું કામ કરવા, ઘડીક મણી વાઢવા. વિશાલભાઈ જ્યાં ગાંહડી નાખવા, તો એક બે ગાંહડી વાઢી દે ને તો એ નાખ્યા આવે. તો કાલે આપણે ગાયમ જવાનું થાય તો નીણની ઉપાધિ નહીં. મારા હાહરા બીજી વાઢે છે બીજા ખેતરમાં, આપણે અહીંયા વાઢવી ઘડીક. હાલો જો કેવા વાઢે છે, તો ઢગલો જ કરી દીધો વાઢીને. જો ઢોર ખાય કે ન ખાય વાઢવા મીણ્યા છો, હે મૂળો છે નકરું તોય. વઢાવું ઘડીક? ન વઢાવું? બેહો ને ઘડીક સાંય લીમડાને. ખોટું જ સારું લગાડે છે વિડીયોમાં. આગળ કહે વાઢને મને આવું ન મજા આવે. ગાંહડી હું નાખ્યા હોય એમ કે પછી ગાંહડી નાખીને 1 કલાકે આવે એટલે વાઢવું તો ઓછું. બહુ તૈયાર છે રોહિત. આમ તો દરેડના છોકરા બધા તૈયાર હશે, જોયામાં એવું લાગે.
તો હાલો હવે આપણે કડીક વઢાવી. તો જો હવે આપણે આ ચાર ગાંહડી ખડ વઢાઈ ગયું છે અને રોહિતે
ત્રણે છો, ખોટું બોલમાં.
તો જો આપણે ચાર ગાંહડી ખડ વઢાઈ ગયું છે.
ત્રણ.
ત્રણ ગાંહડી વાઢ્યું.
હા.
રોહિત ખોટું બોલે છે. ચાર ગાંહડી આપણે ખડ વઢાઈ ગયું છે અને એને એક જ ગાંહડી વાઢ્યું છે, એક મારા જેઠે વાઢ્યું છે અને બાકી તો એ છે ને મને અને મારા જેઠને બેને એક એક શેઢે કામ ખોપી અને પોતે ગાંહડીયું હારવા વહી ગયા. વાઢવું ભીં પડે ને એટલે. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઘર બાજુ જવાનું છે. એ ગાંહડી નાખ્યા આવે ને તે આપણે આમ થોડાક આગળ હાલીને વયા જઈએ. અને એને જો આ શેઢા સુધી જ ગાંહડી લીધી છે ને બીજી ગાંહડી પડી છે ને એ એને લઈ જવાની છે. અને આ ગાંહડી રહીને એ લઈને આપણે થોડાક હાલતા થાય ને તે આપણે આમાં આવશે, કારણ કે પછી એને દેરીએ જવાનું મોડું થાય એટલે આપણે હાલો ફટાફટ હાલવા માંડવી હવે.